દાહોદ ખાતે યુવા આપદા મિત્રોની આપત્તિ વ્યવસ્થા અંગે સર્વગ્રાહી તાલીમ યોજાઈ. આ તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે પાંચ કલાક સુધીમાં દાહોદ ખાતે યુવા આપદા મિત્ર ટીમના નવસારી, તાપી અને ભરૂચ જિલ્લાના સભ્યોને આપત્તિ વ્યવસ્થાપન અંગે સર્વગ્રાહી તાલીમ આપવામાં આવી હતી. તાલીમમાં નવસારીના ચૌદ, તાપીના છ અને ભરૂચ જિલ્લાના છ યુવા મિત્રોએ ભાગ લીધો હતો. તાલીમ દરમિયાન ડીઈઓસી દાહોદની કાર્યપ્રણાલી, કંટ્રોલ રૂમનું કાર્ય અને કલેક્ટર કચેરીની વિવિધ શાખાઓની વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આપત્તિ સમયે માહિતી સંકલન, રિસ્પોન્સ પ્રોસેસ અને સંકલન તંત્ર કેવી રીતે કાર્ય કરે છે તે અંગે પણ પ્રાયોગિક સમજ આપવામાં આવી હતી. યુવા આપદા મિત્રોને એકસો આઠ ઇમરજન્સી સેવા વિશે પણ વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી, જેમાં પ્રાથમિક સારવાર, તાત્કાલિક મદદની પ્રક્રિયા અને ઇમરજન્સી ટીમની કામગીરી અંગે સમજણ અપાઈ હતી. તાલીમનો મહત્વનો ભાગ ફાયર ટીમ દાહોદની કાર્યશૈલી પર કેન્દ્રિત થયો હતો, જેમાં ફાયર સર્વિસ પાસે ઉપલબ્ધ સાધનો અને આપત્તિ સમયે તેનું યોગ્ય રીતે કઈ રીતે સંચાલન કરવું તે અંગેનું પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.